નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, The Kesari news સાથે. હિંમતનગર તાલુકાના ઇલોલ ગામે આરોગ્ય સાથે ચેડા. હિંમતનગર તાલુકાના ઇલોલ પાણીની ટાંકી ચાર રસ્તા પાસે આવેલા એરિગેશન પાણી સંગ્રહ કરવાના ટાંકા ખંડિત હાલતમાં. આજ રોજ અમારી ટીમ દ્વારા સ્થળ પર તપાસ કરતા જોવા મળ્યું કે ટાંકા બિલકુલ ખુલ્લી હાલતના હતા અને ટાંકાના ઢાંકણ પણ હતા નહીં. આ પરિસ્થિતિમાં કઈ કઈ ઝેરી જાનવર અંદર પડી જાય તો તેમજ ખુલ્લા ઢાંકણાના કારણે કચરો પણ ટાંકાની અંદર નજરે પડ્યો હતો, તેમજ ટાંકાની આજુબાજુ gandaki પણ દેખાઈ રહી હતી. ગામના સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર કે ઘણા સમયથી પાણી કચરાવાળું આવે છે, તેના કારણે ઘણી તકલીફો પડે છે. ગ્રામ પંચાયતમાં આ વિશે વાત કરતા તેમણે જણાવ્યું કે પાણીની ટાંકીના ઢાંકણો ચોરાઈ જાય છે અને જે કચરાવાળું પાણી અગાડીથી આવે છે અને આગળથી પાણી કચરાવાળું આવે છે, તે તે વિશે અમે આગળ પણ વાત કરેલી છે, પણ તેઓ આ વિશે કોઈ જવાબ આપવા માંગતા નથી તેવું જણાવ્યું હતું. હવે તો એ જાણવાનું રહ્યું કે આની જિમ્મેદારી કોણ લે છે. રિપોર્ટર આબિદ અલીભુરા, સાબરકાંઠા દ્વારા.